પીએમજેવાયમાં ગેરરીતિ આચરતી હોસ્પિટલ સામે કાર્યવાહી કરવામાં આવી છે. Panchmahal માં એક હોસ્પિટલને સસ્પેન્ડ કરાઈ છે અને એકને નોટિસ આપવામાં આવી છે. દીપ ચિલ્ડ્રન હોસ્પિટલ અને નિયોનેટલ કેર સસ્પેન્ડ કરવામાં આવી છે. હોસ્પિટલમાં પીઆઈસીયુ, એનઆઈસીયુ માટેના જે માપદંડો છે તેની પૂર્તતા નહોતી. હોસ્પિટલમાં એક્સપાયર્ડ દવાઓ પણ મળી આવી હતી. માલ ચિલ્ડ્રન અને જનરલ હોસ્પિટલને કારણ દર્શક નોટિસ અપાઈ છે. લાભાર્થીઓને યોજનાકીય માહિતી આપતું કિયોસ્ક સ્થાપિત નહોતું કરાયું.
પીએમજેવાય અંતર્ગત એમ્પેનલ હોસ્પિટલ, દીપ ચિલ્ડ્રન હોસ્પિટલ અને નિયોનેટલ કેરમાં રાજ્યકક્ષાની ટીમ મારફતે ચકાસણી કરવામાં આવેલી અને એ ચકાસણી દરમિયાન પીએમજેની માર્ગદર્શિકા મુજબ એના એમ્પેનલમેન્ટ માટેના માપદંડો, એની ક્વોલિટી સર્વિસીસના ભંગ બદલ એને જ્યાં સુધી ક્ષતિઓની પૂર્તતા ના ના થાય ત્યાં સુધી આ હોસ્પિટલને પીએમજેમાંથી સસ્પેન્ડ કરવામાં આવી છે. અને કાલોલ માટે જે ક્ષતિઓ જણાવેલી છે તે માટે એને નોટિસ આપવામાં આવી છે.